નવનીરદાભા પીતાંબરા દરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણેન્દુ સુંદર મુખારવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપી તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ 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 હરે હરે. શ્રીમદ્ભાગવતાખ્યોऽયં પ્રત્યક્ષં કૃષ્ણ એવ હિ સ્વીકૃતોऽસि મયા નાથ મુક્ત્યર્થં ભવસાગરે. મનોરથો મદીયોऽયં સર્વથા સફલત્વયા નિર્વિઘ્નેર્નૈવ દાતવ્યં દાસોऽહં તવ કેશવ. નિર્વિઘ્નેર્નૈવ કર્તવ્યો દાસોऽહં તવ કેશવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. નમોસ્તુ તે વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયતપત્રનેત્રમ યેન ત્વયા ભારતતૈલપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. યં પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયામ તરવોભિનેન્દુ સ્तं સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. શ્રી દ્વારિકાધીશ કી જય. Shrimad Bhagavat બીજા સ્કંદની અંદર શ્રી સુખદેવજી મહારાજે મંગલાચરણ પૂર્ણ કર્યું. વંદન અને સ્તુતિ રૂપી શુભ આચરણ પૂરું થાય છે. પરીક્ષિત રાજા પ્રશ્ન કરે છે કે હે ભગવાન, મારો પ્રશ્ન છે, ભગવાન પોતાની માયાથી આ સૃષ્ટિની રચના કેવી રીતે કરે છે? હે ગુરુદેવ, આપ કૃપા કરીને મને સૃષ્ટિ ઉત્પત્તિની કથા કયો. સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું? સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, તમે મને જેવો પ્રશ્ન કર્યો ને એવો પ્રશ્ન નારદજીએ બ્રહ્માજીને કર્યો હતો અને બ્રહ્માજીએ નારદજીને સૃષ્ટિની ઉત્પત્તિની કથા કીધી હતી. એકવાર ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ.
એટલે પ્રભુએ ચોવીસ તત્વ ઉત્પન્ન કર્યા. પાંચ મહાભૂત. મહાભૂતમાં કયા કયા આવે? આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી. આમ પાંચ મહાભૂત છે. પાંચ એની તન્માત્રા ઉત્પન્ન કરી. આકાશની તન્માત્રા શબ્દ, વાયુની તન્માત્રા સ્પર્શ, પછી તેજની તન્માત્રા રૂપ, જલની તન્માત્રા છે રસ અને પૃથ્વીની તન્માત્રા છે ગંધ. એ પાંચ એના જ્ઞાનેન્દ્રિય ઉત્પન્ન કર્યા. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. પાંચ કર્મેન્દ્રિયો ઉત્પન્ન કરી. હાથ, પગ, પાયુ, ઉરસ્થ અને વાણી. અને ચાર અંતઃકરણ કર્યા. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. આ ચોવીસ તત્વ છે. પાંચ મહાભૂત, પાંચ એની તન્માત્રા, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને ચાર અંતઃકરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. આવી રીતે કુલ ચોવીસ તત્વો ઉત્પન્ન કર્યા. પણ એ બધા નિષ્ક્રિય હતા. હવે એને સક્રિય કરવા માટે ભગવાને એમાં પ્રવેશ કર્યો અને બ્રહ્મનો પ્રવેશ થતાં જ એ બધાયમાં ચેતન તત્વ પ્રગટ થયું. એક ચેતના શક્તિ પ્રગટ થઈ. અત્યાર સુધી ચેતના શક્તિ નહોતી, એટલે એમને મીંડું પડ્યું હતું. એમાં ચેતના શક્તિ પ્રગટ થઈ, સળવળાટ થયો, એમાંથી આખી સૃષ્ટિનું સર્જન થયું. સૌથી પહેલા તો નારાયણ ભગવાને બ્રહ્માજીને ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ કર્યો છે. બીજા સ્કંદના નવમા અધ્યાયના બત્રીસ થી પાંત્રીસ શ્લોક સુધી ચતુશ્લોકી ભાગવત છે. આ ચતુશ્લોકી ભાગવત તમે સાંભળી લ્યો તો આખી ભાગવતનું ફળ મળે. ચાર શ્લોકમાં જ આખી ભાગવત નારાયણ ભગવાને બ્રહ્માજીને કીધી હતી. અહમેવાસમેવાગ્રે નાન્યદ્યદ સદ સત્પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ.
ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયામ યથા ભાસો યથા તમ યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વહમ. એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા. ભગવાન કહે છે કે સૃષ્ટિના પહેલાંય હું જ હતો, મારા સિવાય બીજું કાંઈ હતું નહીં, અને સૃષ્ટિના અંતમાં પણ કંઈ નહીં રહે, હું જ રહીશ. આ જગત જે દેખાય છે એ પણ હું જ છું. પ્રલય કાળને છેવટે જે રહેશે એ પણ હું જ રહીશ. જેના કારણે આ આત્માની અંદર વાસ્તવિક અર્થના અભાવમાં પણ વસ્તુની આપણને પ્રતીતિ થાય છે અને અર્થના હોવા છતાંય પ્રતીતિ નથી થતી. એ વસ્તુને મારી માયા સમજો. જેમ કે રાહુ છે એ આભાસી ગ્રહ છે, આપણને દેખાતો નથી, પણ જ્યારે ગ્રહણ થાય છે ત્યારે એ પોતાનો પ્રભાવ દેખાડે છે. જે રીતે પાંચ મહાભૂત બધા ભૌતિક પદાર્થમાં પ્રવિષ્ટ છે અને અપ્રવિષ્ટ રહે છે, એવી રીતે હું પણ ભૌતિક પદાર્થની અંદર પ્રવિષ્ટ અને અપ્રવિષ્ટ છું. આત્મતત્વના જિજ્ઞાસુ માટે આટલું જાણવું બસ છે. જે અન્વય અને વ્યતિરેકથી સર્વત્ર અને સર્વદા રીએ એ આત્મા જ છે. બ્રહ્માજીને આવી રીતે ઉપદેશ આપ્યો. બ્રહ્માજી કહે છે કે મને તમારું જ્ઞાન છે ને કાયમ ટકે. પછી બ્રહ્માજીને કીધું તમે સૃષ્ટિની રચના કરો. બ્રહ્માજી કે હું રચના તો કરું પણ એની અંદર મને મોહ ન થવો જોઈએ. ભગવાને આશીર્વાદ આપ્યા છે. ભાગવત કહે છે કે સર્વ વસ્તુમાં કારણરૂપ ભગવાન જ છે, સત્ય ભગવાન છે. અને આ સંસાર છે એ ભગવાનની માયાને કારણે દેખાતો હોવાથી એ અસત્ય છે. સંસાર અસત્ય શું કામ કહીએ છીએ આપણે? કે ભગવાનની માયાને કારણે આપણને દેખાય છે. માયા દૂર હટી જાય તો પછી સંસાર દેખાતો બંધ થઈ જાય. માયા શું છે? તો કે માયા છે આપણું આત્મ સ્વરૂપનું વિસ્મરણ. આપણા આત્મા છે, આપણું સ્વરૂપ છે, એનું આપણને વિસ્મરણ થઈ ગયું છે. એ વિસ્મરણ છે ને એ જ માયા છે, અવિદ્યા છે. અવિદ્યા એ માયાનું કારણ છે. તમારા અસલ સ્વરૂપનું ભાન ભૂલી અને મિથ્યા સંસારને તમે સાચી માની લ્યો છો, એ જ માયા. આ માયા એટલે અજ્ઞાન, અવિદ્યા. જીવે માયાનો વિચાર કરવાની જરૂર નથી કે માયા શું છે, માયા શું છે. એને માયાથી દૂર જવા માટે પ્રયત્ન કરવાની જરૂર નથી. માયાથી છૂટવાનો કાંઈ પ્રયત્ન ન કરવો. એક પરમાત્માના શરણ વયું જવું, એમાં જ કલ્યાણ છે. સુદામા છે ને એ ભગવાનના પરમ મિત્ર હતા. ભગવાનને કહે છે કે ભગવાન, મેં એવું સાંભળ્યું છે કે તમારી માયા ઘણી દુસ્તર છે, મને તમારી માયાના દર્શન કરાવો ને. ભગવાન કહે કે હું સમય આવે તને મારી માયાના દર્શન કરાવીશ. એકવાર શ્રી કૃષ્ણ અને સુદામા ગોમતીમાં સ્નાન કરવા ગયા છે. ગોમતીના જળમાં ઊભા રહીને બે એવી હોડ બકી શરત મારી કે આપણામાંથી ગોમતીના જળની અંદર વધુ લાંબો સમય ડૂબકી કોણ મારી શકે છે? હાલો આપણે શરત મારી. બે જણાએ ગોમતીમાં ડૂબકી મારી ને એમાં તો સુદામા તો ડૂબકી મારતા જ જળમાં એવા તણાયા, લાંબો સમય સુધી તણાતા તણાતા ક્યાંય દેખાયા, પહોંચી ગયા. છેવટે ક્યાંય કિનારો દેખાતો નથી. માંડ માંડ એક કિનારા પાસે પહોંચ્યા ને જોયું તો એક જુદા જ નગરમાં પહોંચી ગયા હતા. ઊંચી ઊંચી ઇમારતો. સુદામાને આશ્ચર્ય થયું કે હું આ ક્યાં છું? એ અહીંયા નગરી તરફ જાય છે અને બારે નીકળાને ચાલ્યા જતા હતા. ત્યાં એક હાથણી સૂંઢમાં માળા લઈ, ફૂલની માળા લઈને આવી અને સુદામાને પહેરાવી દીધી. ગામ લોકો પાછળ આવતા આવતા સુદામાજીને જુએ છે અને સુદામાનો જય જયકાર કર્યો છે.
સુદામાને કહે છે કે અમારા દેશના રિવાજ પ્રમાણે અમારા દેશના રાજા છે ને એ મૃત્યુ પામ્યા છે, એટલે જે નવી વ્યક્તિ આવે અને હાર પહેરાવે એ અમારા દેશનો રાજા. સુદામાને રાજા બનાવી દીધા, માયાનગરીના રાજા બની ગયા. હવે રાજા છે એ અપરિણિત ન રહી શકે, એટલે બધા ગામ લોકોએ એક સુંદર મજાની રાજકુંવરી સાથે સુદામાના લગ્ન કરાવ્યા. સંસાર ચાલુ થઈ ગયો. બાર વર્ષ સુધી ચાલ્યો. ત્રણ પુત્ર થયા અને ત્રણ પુત્રી થઈ. પિતા બની ગયા. સુખમાં જીવન વ્યતીત થાય છે. થોડાક દિવસ પછી રાણીજી માંદા પડ્યા, સાજા ન થયા, અંતે મૃત્યુ પામ્યા. સુદામાજી પત્નીના વિયોગે રડવા લાગ્યા છે. અમાત્ય આવીને કહે છે કે તમે રુદન ન કરો, તમારે રાણીના વિયોગમાં રુદન કરવાની જરૂર નથી, તમારે વિયોગ વધારે સહન નહીં કરવો પડે. અમારા દેશનો રિવાજ છે કે રાણી મૃત્યુ પામે એટલે રાજાને સતો બનાવવા પડે, રાજાની સાથે મૃત્યુ પામવાનું. હવે સુદામાને ચિંતા થઈ. પત્ની વિયોગ વિયોગમાં રડતા હતા ને એ દુઃખ ભૂલાઈ ગયું અને પોતાને મૃત્યુ પરાણે સ્વીકારવું પડશે એવું એને લાગ્યું. સુદામાજી રડવા લાગ્યા છે. સુદામાજી કહે છે, હું તમારા દેશનો નથી, મને તમારા દેશના નિયમ લાગુ ન પડે. અમાત્ય કહે છે કે તમે અમારા દેશના રાજા બનો છો, દેશમાં સંસાર માંડી શકો છો અને દેશના નિયમ લાગુ ન પડે, તમે એ ક્યાં મોઢે કયો છો? પરાણે રાણીની સ્મશાન યાત્રાની અંદર સુદામાજીને સાથે લીધા છે. સુદામાજી વિચારે છે કે આ ગામ લોકો મને છોડશે નહીં, મારે બળીને મરવું એના કરતા ડૂબીને મરવું સારું. એટલે કીધું કે મને પેલા નદીમાં સ્નાન કરવા આવવા દો. સુદામાજી પાછા સ્નાન કરવા ગયા છે, ડૂબકી મારી, પાછા તણાઈ ગયા. સુદામાજી પ્રભુને યાદ કરે છે કે હે પ્રભુ, હે પ્રભુ, મને બચાવો. પ્રભુએ બચાવ્યા. સામો કિનારો દેખાણો છે. સુદામાજી ડોકું બહાર કાઢ્યું, જોવે છે ચારે બાજુ, તો આ તો પાછી દ્વારકાપુરી જ છે, આ તો ગોમતીજી, તો ઓલી માયાનગરી હતી એ ક્યાં ગઈ? આવું વિચારે છે. ત્યાં તો ભગવાને પાણીમાંથી ડોકું બહાર કાઢ્યું. સુદામાને કહે છે, તમે ગભરાયેલા કેમ છો? પાંચ મિનિટ પહેલા આપણે ડૂબકી મારી હતી ત્યારે તમે સ્વસ્થ હતા, અને હવે તમે અસ્વસ્થ દેખાવ છો. જુઓ, હું જીતી ગયો. હું તમારા કરતાં વધારે લાંબો સમય સુધી પાણીમાં રહી શક્યો. મેં વધારે સમય ડૂબકી ખાધી, હું જીતો. સુદામા તો હતપ્રભ થઈ ગયા કે આ શું થયું? બાર વર્ષ સુધી પોતે માયાનગરીના રાજા બન્યા, રાજ કર્યું, પરણ્યા, છ સંતાનના પિતા થયા, બધું યાદ આવવા લાગ્યું છે. અને પોતે તણાઈને અહીંયા આવ્યા છે અને બાર વર્ષથી વધારે સમય થઈ ગયો અને કૃષ્ણ એમ કહે છે કે પાંચ મિનિટથી ડૂબકી મારી હતી. આ ડૂબકી મારવાની શરત હતી કે શું હતું? આ સાચું કે પેલું સાચું? સુદામાજી કંઈ સમજી શકતા નથી. સુદામાજી રડવા લાગ્યા છે. કૃષ્ણએ સુદામાનો હાથ પકડ્યો. કૃષ્ણએ હાથ પકડ્યો એટલે સુદામાજી માયામાંથી મુક્ત થઈ ગયા છે. સુદામાજી સમજી ગયા કે કૃષ્ણ સાચા, કૃષ્ણનું સ્વરૂપ સાચું છે. ડૂબકી ખાધી એ બધી કૃષ્ણની માયા છે. કૃષ્ણનું શરણ લે ને એને માયા સ્પર્શે નહીં. ભગવાનની દુસ્તર માયાને તરવા માટે શ્રી કૃષ્ણનું શરણ લેવું એ જ ઉત્તમ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.